તો દોસ્તો, આજે બગી છે ને ડોડા ફૂલવા લાગી છે. આજ આજે પૂરું ટોપલું ભરી દેશે કે બગ્યા ટોપલું તું ભરી દેવાની, આખું ભરાઈ જાય. ડોડા કા નાખે પણ હે પોતરા ડોડો भी નાખે. अरे यहाँ पे एग्जाम की तैयारी, आज एग्जाम है। और वहाँ पे भी देखो पायल तैयार कर रही है, हाँ તૈયારી કરે છે. મતલબ આના આ લોકોથી શીખવું જોઈએ કે જે બી વિડીયો દેખતા એ લોકોને શીખવું જોઈએ કે તૈયારી કરવી જોઈએ. બાકી દેખો પાયલને દેખી તે ભાગ ગઈ, રાગી તૈયારી કરે છે. અને આ બગી અમારે બગીને દેખીને ખાસ શીખવું જોઈએ કે ડોડા ફોલવું જોઈએ ને કામ કરવું જોઈએ. ખાવું હોય તો કામ કરના પડેગા, ખાના હે તો કામ કરના પડેગા ના મેરી જાન. તો અભી ગાડી કા ડ્રાઈવર આ ચુકા હે, ગાડીનો ડ્રાઈવર આવી ગયો છે.
કડાઈલું.
કીડાયેલું નીકળ્યું તો કીડાયેલું ઉડાયેલું એ તો બધું રાખવું પડે. હાવ વहाँ पे હાર્દિક આ ચુકા હે, દેખો હાર્દિક આવી ગયો છે. મતલબ કે પાયલ લોકોના મતલબ હાથે
તને ડોડા ફૂલતા ભાવશે.
ડોડા ફૂલતા ફાવે એમ પૂછે. હા કે ના? અમે ના આ તારું ને ભર સાલ ટોપલું ભરાઈ જવું જોઈએ. ધૂમિલ તૈયાર છે રાગી જવા માટે, બિલકુલ રેડી. હે હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં હશે. Welcome to another vlog. દોસ્તો, અત્યારે હે ને એ લોકો ધ્રુમિલે કેવું કરી રાખ્યું બધું, મતલબ ગાડી પૂરું પાર્કિંગ શોરૂમ જાણે બનાવી રાખ્યો છે. એક દો तीन ચાર પાંચ, આમાં બધું ડીજેનો સેટઅપ છે. આગળ ડીજે બી તૈયાર છે, મતલબ કેમ્પરમાં ડીજે, બસ છે, આર્મી ટેન્ક છે, આઈસર આઈસર મતલબ બધું. અને સ્કૂલ જવા માટે ધ્રુમિલ પહેલે રેડી જ છે, દેખો જાય છે. દોસ્તો, અત્યારે કટિંગ કરવાનું થઈ ચૂક્યું છે. દેખો કટ, એક આ કટ કટ કટ, મતલબ કે બધા ટુકડા ટોટલી પડી ચૂક્યા છે. અને બધા ટુકડા મેં આઠ આઠ ફૂટના રાખ્યા છે, કારણ કે આઠ ફૂટનું આડી પાટિયું મતલબ બધું આઠ ફૂટનું જ રાખવું છે આ વખતે. ફાઇનલી આજે કટિંગ થઈ ચૂક્યું છે અને હવે બસ આને ખસાવવાનું બાકી છે, મતલબ કે જેસીબી આવશે પછી ખસાવીને સાઈડમાં મૂકવાનું છે. બગીને બહારવાનો મોકો આપી દીધો છે, મતલબ ઢાબુ સફાઈ કરવાનું છે અને આની ઉપર નાખવાના છે બધા ડોડા. મતલબ તો બગીને સાફ કરવા કીધું છે, તો બગીએ સફાઈ કરેલા, અમે સફાઈ કરે છે. દેખો કેટલી ગાંડી.
મસ્ત મજાનો કૂળો કૂળો તડકો આવે છે મોર્નિંગ મોર્નિંગમાં અને મજા આવે છે. બાકી આગળ મરચાં ફૂકે નાખેલા છે. બગો ત્યાંથી સફાઈ કરતી કરતી આમલી જા છેક અને ત્યાંથી નીચે પાડી દેવાના, બરાબર કચરો હે ને. કાલે બી એને ડોડો ખાધો ને આજે ફરી ડોડો ખાધા, મતલબ કે બે દિવસથી બાફેલા ડોડા જ ખાય છે. બાકી કેસુડા કેટલા મસ્ત આવ્યા છે દેખો. આવડી ગયું કે બાકી પાઇપ કઈ આવી ગયું તારી પાસે? બહાર આ બાજુનું, આ બાજુનું બહાર બહાર આમ ભેગું કર બધું. પેલું છેકલા થઈ તું તઈ લા પેલું. બાકી સામેનો કંઈક નજારો આવે છે મારા ઘરની સામેનો. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું અહીં આગળ, મતલબ કે આંબે. મસ્ત મજાનું વાતાવરણ છે ને દેખો પછાડી, મતલબ કે એકદમ મસ્ત આગળ લીલું લીલું છે અને આંબાની છાંય અને કોઈ મતલબ અવાજ અવાજ બિલકુલ નથી, બિલકુલ શાંત વાતાવરણ છે. અને દિવસમાં એકવાર આ આંબા પર નહીં આવું ને, મતલબ કે આંબે નહીં આવું ને તો મને ગમતું નથી. હું હરેક ટાઈમ મતલબ કે એવરી ડે આ આંબા પર એક આંટો તો મારું, સવારમાં મારો યા તો સાંજે, પણ મને અહીંયા આવ્યા વગર ગમતું જ નથી. એટલે હું અહીંયા આગળ આવું છું. સો ગાઈસ
ગેસ છે કિચન છે નીચે.
અમારે બાબુભાઈ દરજી પછાડી બધા દૂધ કાઢી રહ્યા છે અને જોર જબરજસ્તી ગાયનું દૂધ કાઢે. It's my father હરા સે પાયલ.
હાય.
હેલો, અભી બેટરી ચાર્જિંગ લો હો ગયા.
આજે થલ્લે થલ્લે રાડ આલી છે, લીલી બધી આલી. એક એક.
તો મિત્રો અત્યારે જવા નીકળ્યા છે આપણે ચાંદલામાં, મતલબ કે આજે ચાંદલા છે ભાઈની સાસરીમાં. તો એકદમ કમ્પ્લીટ રેડી જ છે નીકળવા માટે, એ લોકો વેટ કરી રહ્યા છે આપણી. તો આ પહેલો એવો ચાંદલો છે કે હું ચાંદલામાં જાઉં છું, મતલબ આ સિઝનનો બે હજાર પચીસનો પહેલો ચાંદલો. તો માર્ચમાં પહેલા ચાંદલાની લઈએ. તો ગાઈસ અત્યારે અમે લોકો આવી ગયા છે મતલબ કે કુવાળા, પણ જે ઘરેથી આવવાના હતા ને એ લોકો હજુ સુધી આવ્યા નથી. તો અમે આગળ પેટ્રોલ પંપ પર ઊભા છે, પેટ્રોલ પુરાવી અને કમ્પ્લીટ હવે વેઇટ કરીએ છીએ ને અત્યારે એ લોકો નીકળ્યા હશે. તો લગભગ અડધો કલાક ઉપર લગાડશે, ચાલીસ મિનિટ જેવી લગાડશે. ત્યાં સુધી અમારે આગળ વેઇટ કરવી પડશે એમની. આવે એટલે પછી જોડે જોડે નીકળીએ, કારણ કે ત્યાં એકલા જઈને કરશું શું, એટલે બધા આવે એટલે પછી જોડે નીકળીએ.
સો મિત્રો, ફાઇનલી ત્યાં પહોંચી ગયા છે ચાંદલામાં અને સામે બેઠા છે ચાંદલા વિધિવાળા. આ લોકોએ રાખ્યું છે ઘરમાં પ્રોગ્રામનું આયોજન. અને અમારે ત્યાં મતલબ ચાંદલો થાય ત્યારે દિવસથી ચાલુ થઈ જશે ચાંદલો. અને અહીંયા આગળ એવું છે કે સિસ્ટમ કે બધા રાતે આવે, તો અહીંયા આગળ આઠ વાગે હજુ હજુ મહેમાનો બીજા બાકી છે ને હવે મહેમાનો આવી રહ્યા છે. આપણે ચાંદલો મૂકીને ફટાફટ નીકળીએ ઘરે.
સો ગાઈસ, ફાઇનલી આવી ચૂક્યા છે ઘરે અને લગભગ કેટલું મોડું થઈ ગયું ખબર કે આઠ નવ વાગી ગયા. અને અત્યાર સુધી કોઈ દિવસ ચાંદલો હોય નહીં લેટ સુધી, પણ આપણે કેવું કે ત્યાં પહોંચી ગયા પછી એવું લાગ્યું કે એ લોકોને બી આવી જવા દઈએ અને જોડે જોડે જઈએ. અને ઘર જરીક જોયેલું નહોતું ને ડુંગર મેર એકદમ ક્લોઝ હતું, તો થોડી વાર લાગી, પણ બસ ફાઇનલી અત્યારે આવી ચૂક્યા છે ઘરે. અને વિડીયોને કરી દઈએ અહીંયા ઘડી ફાઇનલી આપણે એન્ડ. મળીએ છીએ જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે બાય. વિડીયો પસંદ આવ્યા તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળે છે જલ્દી નવા વિડીયો સાથે. બાય, ટકા. ટકા.